હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. મારા ઘરમાં અઠવાડિયાની અંદર ત્રણથી ચાર વખત આ ચટણી બને છે અને જો આ ચટણી તમે એક વખત બનાવી લીધી ને તો આ ચટણીના ચાહક બની જશો. એટલી સરસ ટેસ્ટી ચટપટી લાલ મરચાંની આજે આપણે સ્મોકી ફ્લેવર ચટણી બનાવીશું. તો લાલ મરચાંની સ્મોકી ફ્લેવર ચટણી બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા લાલ અને કડક મરચાં લીધેલા છે. મરચાંને ધોઈને સારી રીતે સાફ કરી લેવાના છે. હવે મરચાંનો આગળનો ભાગ કટ કરી લઈશું અને રફલી આપણે ચોપ કરી દેવાના છે. મરચાં અહીંયા હું મારા વધારે પડતા તીખા નથી એટલે હું બીજ અને નસનો ભાગ નથી કાઢી રહી. જો તમારા મરચાં વધારે પડતા તીખા હોય તો બીજ અને નસનો ભાગ કાઢી લેવો. તો એ રીતે બધા જ મરચાંને સારી રીતે મેં અહીંયા કટ કરી દીધા છે. હવે આ મરચાંની એકદમ પેસ્ટ નથી કરવાની, એટલે કોઈ પણ ચોપર, ચીલી કટરની અંદર મરચાંને એડ કરી દેવાના છે. મરચાંની અંદર થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરીશું. અહીંયા મેં મોટી ત્રણ ચમચી જેટલા લીલા ધાણા લીધા છે. જો તમારી પાસે લીલા ધાણાની દાંડલીનો ભાગ હોય આગળનો તો એ પણ એડ કરજો, એનાથી એટલો સરસ ટેસ્ટ આવશે. અહીંયા લસણની ત્રણથી ચાર મોટી કળી લીધેલી છે, એને એડ કરી દઈશું. બે આદુના મીડિયમ સાઇઝના ટુકડા એડ કરીશું. સાતથી આઠ ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું અહીંયા હું એક નાની ચમચી એડ કરી રહી છું. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એટલું આપણે એડ કરી લેવાનું છે. હવે અહીંયા અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. તમારી પાસે શેકેલા જીરાનો પાવડર હોય તો એ પણ જરૂર એડ કરજો અડધી ચમચી, એનો પણ ટેસ્ટ સરસ આવશે. હવે અહીંયા એક મોટા લીંબુનો રસ એડ કરી લઈશું અને ચટણી એકદમ ચટપટી, ખાવાની મજા આવે, બધા ટેસ્ટનો બેલેન્સ થઈ જાય એટલા માટે અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને એક જ ચમચી પાણી એડ કરવાનું છે અને ચટણીને સારી રીતે ગ્રાઇન્ડ કરવાની છે. આ ચટણીની વધારે પડતી પેસ્ટ નથી બનાવવાની, બસ થોડી એવી આપણે અચકચરી રાખવાની છે. એકદમ જો પેસ્ટ થશે ને તો ચટણી ખાવાની મજા નહીં આવે. જો તમારી પાસે આ રીતે ચટણી તમારે ના બનાવવી હોય તો તમે ખાંડીને સિલવટ્ટામાં પણ ચટણી બનાવી શકો છો, એનો પણ ટેસ્ટ એકદમ સરસ આવશે. તો ચટણી આપણી એકદમ સરસ એવી તૈયાર છે. તો તમે જોઈ શકો છો, આ ચટણી તમે આ રીતે પણ ખાઈ શકો છો. પણ જો આ ચટણીમાં વધારે પડતો તમારે ફ્લેવર એડ કરવો હોય તો આ ચટણીને આપણે સ્મોકી ફ્લેવર બનાવીશું આજે. તો આ બધી જ ચટણી બનાવી છે એને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. ચટણીને સારી રીતે કાઢી લેવાની છે. આપણે વધારાનું પાણી નથી એડ કર્યું એટલે તમે ચટણી જોઈ શકો છો થોડી એવી થીક છે, વધારે પતલી મેં અહીંયા નથી કરી. હવે એની અંદર એક નાનો બાઉલ મૂકી દઈશું અને કોલસાને એકદમ ગરમ કરીને મૂકવાનો છે. એની ઉપર થોડું એવું ઘી એકથી બે ટીપા જેટલું એડ કરીશું. એકદમ સરસ એવું આ રીતે ધુવાડો જેવું થઈ જાય એટલે આપણે ઢાંકીને એને સ્મોકીનો ફ્લેવર આપીશું. તો ઢાંકીને લગભગ ત્રણથી ચાર મિનિટ તમે રહેવા દેશો ને એટલે એટલો સરસ એવો એનો ટેસ્ટ આવશે. આ ચટણી જો તમે ના બનાવી હોય ને તો એક વખત બનાવશો તો તમે રેગ્યુલર બનાવતા થઈ જશો, એટલી ટેસ્ટી ચટપટી બને છે.
ઝટપટ બની જતી ચટણી છે. ફક્ત પાંચથી સાત મિનિટમાં તમે આ ચટણીને બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે વાટકીને બહાર કાઢી લઈશું અને થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તો એકદમ ચટપટી, તીખી, ખાટી, મીઠી ચટણી તૈયાર છે. તો જો તમારી પાસે પણ માર્કેટમાં લાલ મરચાં અવેલેબલ હોય તો જરૂરથી ટ્રાય કરજો અને લાલની જગ્યાએ તમે લીલા મરચાં એડ કરીને પણ આ ચટણીને બનાવી શકો છો. દાળ રાઈસ જોડે આ ચટણી ખાઈ શકો છો. ઉનાળામાં જ્યારે શાક બનાવવાની માથાકૂટ હોય તો ત્યારે પણ તમે આ ચટણી સાથે પરાઠા, રોટલી, ભાખરી ખાઈ શકો છો. પણ એટલી સરસ બનીને તૈયાર થઈ જતી હોય છે અને જો આ ચટણી સાથે પરાઠા કે રોટલી હશે ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલી સરસ અને ચટપટી બનશે. તો એક વખત તમે પણ અમારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. અને હા, લંચ બોક્સમાં તમે આ ચટણી બનાવીને આપી શકો છો. શાકની સાથે પણ ખાવાની મજા આવશે અને શાક ના હોય તો પણ આ ચટણી એટલી ટેમ્પરિંગ, એટલી ટેસ્ટી અને ચટપટી લાગશે. તો જરૂરથી મારી આ રેસીપી તમે પણ ટ્રાય કરજો. Thank you for watching. મળીએ આપણે એક નવા વીડિયો સાથે.